ગામોના નવ બટુકોએ માટે જન્મવિધિ યોજાઈ હતી દ્વારિકા શારદા પીઠના શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉપનયન વિધિ સંપન્ન થઈ હતી સમાજના અગ્રણીઓ અને વિશિષ્ટ મહેમાનો સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી બટુકોને આશીર્વાદ આપ્યા હતા કાર્યક્રમનું સંચાલન જીગર જોશીએ કર્યું હતું શંકરાચાર્યજીએ પવિત્ર અને સંધ્યા વંદનાને મહાત્મ્ય પર પ્રકાશ પાડ્યો હતો રિપોર્ટર જયંતિભાઈ ઓળ એસડી ન્યૂઝ ગુજરાતી મેઘરજ પવિત્ર થઈ ગઈ આજે શંકરાચાર્યજી જ્યારે પધારે અને બ્રાહ્મણોના કાર્યક્રમમાં અને તે પણ ઉપનયન સંસ્કારમાં જે સોળ સંસ્કારો પૈકીનું સંસ્કાર સનાતન ધર્મનું મહત્વનું બ્રાહ્મણનું અંગ એવા કાર્યક્રમમાં આજે મેઘરજમાં મને પણ પહેલીવાર પધારવાનો ખૂબ આનંદ છે બ્રાહ્મણોના ખૂબ આશીર્વાદ બધાને મળે બધા સમાજને મળે સર્વ સમાજની કોઈ એક નિંદા ન કરતું હોય તે માત્ર બ્રાહ્મણ છે બ્રાહ્મણ સમાજ કોઈ સમાજની નિંદા કરતું નથી બધાને સાથે લઈને ચાલે છે એને હું વારંવાર કહું છું કે દૂધ હોય ને એના ઉપર જે મલાઈ દૂધને સાચવે એમ બ્રાહ્મણનું કામ છે સર્વ સમાજને સાચવવાનું સર્વ સમાજને સાચું જ્ઞાન આપવાનું અને આશીર્વાદ આપવાનું શંકરાચાર્યજીના મિશ્રમાં આજે જે નવ ભટકોના જે સંસ્થા અને અગ્ન પવિત્ર ધારણ કરવાનો આજે કાર્યક્રમ આજે સંપન્ન થયો ખૂબ સરસ સરસનો કાર્યક્રમ અને જગદ્ગુરુ શંકરાચાર્યજીએ આપણને એ વાત કર્યું કે બ્રાહ્મણો તમે એક થાવ અને બ્રાહ્મણ એકતા દર્શાવો યજ્ઞોપવિત્રનું એમને મહત્ત્વ બતાવ્યું કે જનો શું છે અને જનો પહેર્યા પછી શું કાર્યો કરવા જોઈએ એ પણ એમને મહત્વ રહેશે ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપૂર્ણ મેઘરજના જે બ્રાહ્મણ સમુદાયના કાર્યકરોએ બ્રહ્મ સમાજના કાર્યકરોએ આ જે એક સારો કાર્યક્રમ જગતગુરુ શંકરાચાર્યજીને બોલાવ્યો અને જે આશીર્વાદ લીધા તે બદલ અમે પણ આજે ગૌરવ અનુભવીએ છીએ અને મને પણ આજે આ અહીંયા બોલાવી અને જગદગુરુ શંકરાચાર્યજીના આશીર્વાદ લેવાના જે સૌભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ હું સમસ્ત બ્રહ્મ સમાજ મેઘરજને પણ અભિનંદન આપું